જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવો વ્લોગ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છીએ ઋષિ પાસે. તો આજે તો આપણે ગામમાં જવાનું છે એક ફેર જમવા, પણ આપણે ના કંઈ વીડિયો બીડીયો લેહો નહીં. અને આજે આપણે અહીંયા આવી ગયા છીએ ડેમના કાંઠે. ડેમનું પાણી ધીમે ધીમે જાતું હોય ને એ અહીંયા આ ડેમની પાર છે, એ ભીની હોય ને એની માથે બેસવાનું ને આ તડકો હોય ને એ ટાઢી હવા આવતી અહીંયા, તો કંઈક અલગ જ વાત છે કાનભાઈ. હું તમને દેખાડી દઉં, અહીંયા ડેમ છે, અહીંથી ગળી ગળીને પાણી અહીંયા આવે છે અને અહીંયા આ બધું ભીનું છે કે નહીં, અને આ ચારે પડખે આવી ઘટા ધૂપ ને અમને કંઈ આમ એટલી બધી બીક ન હોય, ગમે ને આમ પડી જાય. જોઈ લે ચારે બધું કેવી અઘો છે, તોય તો એમ પડી દે. અમારે કાનભાઈને અહીંયા પર ટાઢી હવા આવે છે, એસી ટૂંકી પડે. આ જોઈ લે ભેહું અત્યારમાં હવાર હવારમાં તડકો લાગી જશે. હજી વાગ્યા કેટલા કહી દે? હજી તો 9 વાગ્યા છે ને ત્યાં ભેહું તડકો લાગી ગયો છે, તો એને તડકો આપણે કઢાવશું. અત્યારે દી નથી બેહવા દેવી, નકર પછી પાછો ટેમ નહીં કરે હરખો. જોઈ લે અહીંયા એ ટાઢ, અહીંયા એટલામાં સાયો છે, સાયાની તો વાત જ નહીં કરવાની. જોઈ લે મારી પાછળ જોઈ શકતા છે સારી બધું બધી અઘો છે ને અહીંયા સાયો ને એમાં અહીં ઘટે. અહીંયા બેસવાની કંઈક મજા જ કંઈક અલગ છે. અહીંયા હવે મારથી આમ નથી બોલવું તો અમુક શબ્દ બોલે દે. અહીંયા એવી ટાઢી હવા આવે છે એટલે એની વાત જ નહીં, આમ તડકો નથી એવું જ થઈ જાય. કેમ શિયાળો હોય ને એ આવો તડકી તપી હોય ને કેમ અહીંયા ગમે ને બેસીને ટાઈટ હોય એવી અહીં ટાઈટ હોય છે મીઠી મીઠી. હવે અત્યાર સુધી હું કાનભાઈ બે તરીકે જ બેઠા હતા, પણ હાલો ને અહીંનો આજ આનંદ લેવા દઈ. અહીં થઈ ગયું છે ચારે બાજુ અગોસર, પણ હવે માતાજીનું નામ લઈને બેસી જાય, કંઈ થતું નથી એટલું સારું છે. ગેરું બેરું જો કરક કરક મળે છે, બહુ ખાસ તો નથી મળતા, પણ તોય અહીંયા અમે બેસી દઈએ છીએ ને અહીંયા બેસીને ફોનમાં કરી દઈએ છીએ. પછી અહીંયા શું થતું એ બહુ ખાસ ખબર ન હોય. જોઈ લો આ ઘોસર જુઓ તમે, આ એટલું કેટલું અડદ બેઠી હશે ને અડદ બહાર વહી જઈ સીધ જ તે જો હરખા નહીં ઓલું થાય તો રખણમાં જાય. એટલે હું કાનભાઈ બે ભાજી. મારી પાસે પાછો લફિંગર બહુ ઝાઝું હોય ને કાનભાઈ પાસે અમારે ખાલી એક બડો જ હોય, એ અમારે ખપ ખપ ધોડે હતા. હે અમારે અહીંથી મેં કોઈ સરખો કર્યો છું પણ ન રહ્યું પણ હે. હવે આપણે તો અહીંથી આમ જ સડી દઈ, પછી ધીમે ધીમે વૈયા જઈ. આ એટલી એવી ટોહરીઓ છે ને સવારમાં 9 વાગે ને ત્યાં ગરી દે પાણીમાં. ઘણા સમય પછી હું આ ખતકું તમને દેખાડી દે. ઘણા સમયથી આપણે લીધું નથી ને આમાં બધે પાણી આવી ગયેલું છે ને લહેરણું એવું થઈ ગયું છે કે નહીં વાત ન પૂછે. હાલો તો મિત્ર હવે આને ઉપયોગ કરીને જ મળો. આમાં બધી નહીં વાંધો હતો. હાલો એક મોટી ભેંસ થઈ જશે. આજ આપણે આ ભેંસનો કાલમાં હાટો કરી નાખ્યો છે. આજમાં લગભગ આજમાં કાલમાં ભરવા આવશે તો આ ઊભી થઈ છે કે નહીં ભેંસનું.
હે આપણે એને વેચી નાખેલી છે, એને એનું હાટે કરી નાખ્યું છે અને આજમાં લગભગ ભરવા આવે કે કાલમાં આવે, ભરવા આવી જવાના છે. તો આ ભેંસનો આ સેલો સેલીને પહેલી વખત જ આપણા વ્લોગની અંદર આવશે. પછી તો હવે ક્યાં વહી જાય કોને ખબર. વેચી નાખી છે એટલે પછી કે આપણે ભેગી થાય નહીં, એમ થોડી ઘણી આઘી દીધેલ છે. હાલ હાલ ડૂબે હે, જો જો જો, એ હજી પડી દા હે. ડૂબે એ હા પપ્પા એ હા બહ બહ ટીકીરે બહાર નીકળી ગયો છે. સારી હોય ગયું થઈ ગયું છે, હમણાં બહાર નીકળી જાય કે તમારે વાહે અંદર પડવું પડતું. હું તમને ભેં આગળ પ્રોપર દેખાડી દઉં. સોરી એ એ ડૂબે લે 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 લે, હજી ના પડશે. ડૂબે એ જગા ડૂબે ડૂબે ડૂબે. એ બધું રસિક થઈ ગયું છે. હાલ તો મિત્રો આગળ આગળ કન્ટેન્ટ જ આવડી આ ભેંસ કે નહીં આપણે વેચી નાખી છે, તો ફરી પાછા મળે. હાલો મિત્રો, આજ તો હજી 2 વાગ્યા ને ભેહું ખાડામાં નીકળી ગઈ કે હુવા હરખા દીધા છે એની. માંડ ઝોલું આવ્યું તો જરીક જગાણ્યું, જોયું તો ત્યાં ઠેઠ ગરી ગઈ છે. ઊભા ન થયા તો સીધી જ વહી જત રખાણમાં. એ તો દીને ઊભી થઈ જતી એને બીજું કંઈ વાંધો નહીં, ટેમ ન કાઢે. પછી 5 વાગે ને તો ભાગે, એને કહેતા ભલે ભલે પડ્યું ડેમડા. હમણાં એવી આદત કરી ગઈ છે ને 2 વાગે કે નહીં ઊભી થઈને સીધી આમ રખાણ છે કે નહીં એ અંદર જ ગરી દે. અને અત્યારે આમ વાતાવરણ એકદમ એવું થઈ ગયું છે ને વરસાદી એની વાત ને, વરસાદ આવશે તો એવું લાગે છે આજે. અને ગરમીની તો વાત જ નહીં કરવાની, આજ ભૂકા કાઢે એમ ભૂકા ગરમી. આખા પલ્લી થઈ કે નહીં એટલે ના એટલું નેરડું છે એટલે વધારે ફૂલ ગરમી. થોડા ઘણા ઢોરા પર ચડી તો ઓછો વાંધો આવે, અહીંયા નેરડું છે કે નહીં એટલે વધારે પડતી ગરમી થાય છે. અહીં તો પડ્યું છે બીજે. તો હાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ, ફરી પાછા આપણે મળે. હાલો મિત્રો, આપણે 2, 2:30 વાગે આપણે નથી કાઢી લીધા છે. ભેહું ડેમમાંથી ઊભી થઈ એની હાથે પછી થઈ ગઈ છે. પછી આપણે સીધા જ આપણે હિમાલય આવીને જ વ્લોગ શરૂ કર્યો છે. અહીંયા પછી આગળ આપણે મોટર શરૂ કરીને કુંડી ભરી લીધી છે આથી તેલ દેખી. અને આ વરસાદ જોઈ લે, આ બસ શરૂ હશે ખરો, અંધારી કિલો સારો છે જોઈ લે. અહીંયા માંડવી છે એની તો વાતો પૂરી હવે, એટલે આમ કોઈ નહીં હોય માંડવી એવી છે. જોઈ લે ભેહું કેવી પાણી પીવે. ઓલું કદડાવાળું હોય ને તો ઓછું પીવે છે ભેહું, એટલે હું કહું હાલો ને ભરી લઈ. આજ ફૂલ લેટ હતી તો ઝીકી નાખ્યું પછી.
પછી આમાં ઠેલવી દઈ ખેતરમાં ને ઓલા પછી હા હિમાડે વહી દે નથી આટો મારીને આવે ને ત્યાં સગ વગાડી દે. સવારમાં ટાઈમ ફટકામાં દહ કરી નાખે, પણ અત્યારે જે ટાઈમ સ વગાડવાનો એ બહુ અઘરી વસ્તુ છે. ડોબે એ હા, આખી કુંડી ભરી છે એટલી પૂરી કરી નાખી ઘડીક વારમાં. જી એ ડોબે તો બીજી બહ બહાટી બોલાવે છે સરવાને સીધી ખેતરમાં સીધી ઓલા આપણે ડેમડે જઈને બેસે. એ હા પા હા, ભેહું જોઈએ સહડકા કરી લે. હે પાણી ભેહુંના લખણ પાણી હોય તો તમે ઘાહવાનું મળી દે કે નહીં, એટલે પાણી ન પીવે. પા હા એ હા, તો મુંડાઈ જઈ કે નહીં અત્યારે સુધી આમ વેમ વી ગયું છે, ખાલી છે એટલે વી ગયું છે. એ હા એ હા, ધીમે ધીમે હવે કાંઈ વાંધો નહીં, હજી હવે ઠેલાઈ ગયું છે આમ ઠેઠ. એક ભૂરકીને હકર નાખીએ રાતુભાઈની આપણે ભરે. પછી હું કાનભાઈ બે હમણાં તો ફોન હા ઓછા જ વાપરી છે, કારણ કે કેમ ભેગું જ ન થતું. હા, નેટ કાંઈ વધતું નહીં, પૂરું થઈ જાય. 2 જીબી કેમ પૂરું થાય કે નહીં એ જ ન ખબર પડે. નેટ આવે કાંઈ ઘટે નહીં, 5G આવે. અમારે કાનભાઈ 5G phone છે તો એ ખૂટી જાય છે, મારે 4G જ છે. અહીં કે ઝટકાને એવું શરૂ છે એટલે થોડાક આગળ ઠેલવી નવાલા. પવન એવો મસ્તીનો થઈ ગયો છે, લાગે છે થોડો ઘણો આવશે ખરો વરસાદ. એ હા રેંકા, હા છે આપણે રેંકા રેંકો. હમણાં અમે અહીંયા છે ને બેહવાની અંદર બીજું કાંઈ વાંધો, માથે તારથી એ તો બીક છે, અને બીજી બીક અહીંયા કે રાતે કીડીઓ એટલી છે ને બેઠા ભેગા તો ઉપાડી જ લે. તો આપણે જગ્યા ફેરવી નાખી છે, લીમડા મૂચો પડતો અને આપણે ખાખરાની હેઠે ના તાર છે, પણ હજી ખાખરો હજી ઘણો નાનો છે, મોટો થાય કે પછી ના બીકવાળી છે ને. અમારે તો કાન ભાઈ આડા પડખે પડી ગયા છે. અને વાતાવરણ જોઈ લ્યો એકદમ કાંઈ હતું નહીં એમ મને લાગે કે છેલ્લે સાંજે તો થોડા ઘણા સાટા કરશે ખરે. આમ પવન ઉડી ગયો છે, વાવળી વળતી આવે છે એવું લાગે છે. આ તો કાનભાઈ છે ને, હાલો ફરી કન્ટિન્યુ રે ફરી પાછા મળે. હાલો મિત્રો, 5:30 જેખું થઈ ગયું છે અને આપણે ભેહું આવી ગયું છે કેળાને કાંઠે. તો આપણે ધીમે ધીમે ઘર બાજુ ઠેલાવશું, ધીમે ધીમે સરતા સરતા જવા દે ઘર બાજુ. અમારે તો કાનભાઈ અહીંયા છે. આમાં મારો એક વિચાર વ્યક્ત કરવાનો હતો.
આમાં ઘણા ખરા એમ કહેતા, આમાં દીકરા બે ભેહું કેવો આખો દી મોજ. પણ અમને એમ થાય કે બધે ખેતી કામ કરે એને કે કોઈ માણસો ત્યાં પણ ગમે ને કોઈના ક્ષેત્રની અંદર પોતપોતાના ક્ષેત્રની અંદર કોઈ સુખી છે જ નહીં. આપણે અહીંયા ભેહું સરી કોકને ઓ હે આખો દી પીડ્યું જ રહેવાનું નામ ને, પણ અહીંયા આવીને અનુભવ કરો તો ખબર પડે. એ ગામની અંદર ગમે કોઈક દુકાન કરતું તો આપણે અમને અહીંથી એમ થાય કે એને કેવો હરે આખો દી બેસી જાય, પણ એ એની દ્રષ્ટિએ આપણે જઈએ તેને એમ કહો હોય આને કેવું હોય, એમ હાલાસ કરે, જિંદગીની ગોળ ગોળ સકડી ફિરાસ કરે. કોઈ દુનિયાની અંદર હજી સુધીમાં એવું માણસ નહીં ખાવ સુખી જ હોય. ગમે એને કંઈક એમાં એવું હોય કે આ કયો મેં કીધું એમ ઉદાહરણ, અમે ભેહોમાં છીએ, તમને એમ થયું હોય આમાં કે કંટાળો આવે, પછી કે બીજા કોઈક બહારથી જોતા કે નહીં હોય કેવી લીલી નાઘેરમાં આખો દી ભેહું સવારે કેવી, એ તો જે સારતા હોય ને ખબર હાન થાય તો કઈના ત્રણ ત્રણ કટકા થઈ જાય, હાંજે ઘીરે જઈને એમ થાય ખાવું ને એમને હુઈ દઉં છે એવી હાલત થઈ જાય. તો જે અનુભવ કરીએ પોતપોતાના ક્ષેત્રનો પોતપોતાના અનુભવ હોય. પછી આપણે ગમે શિક્ષકોને પૂછ્યું કે એને કેવું સારું હે, આખો દી ભણાવવાનું ને ખુરશી બેહવાનું ટાઢા થાય, સરકાર પગાર એ આપણને કોઈને ગમે એવો ધંધાકાર કહેશે ને કોઈને કોઈનો ધંધો નહીં ગોટે. એને ગમે આપણે જોઈએ અમુક અમુક આપણે જોઈએ ગમે મોટા ધંધાવાળા હોય કે ખેતીની અંદર પૈસા નાખે, ખેતીવાળા બધા વધારે પડતા પૈસા બહાર રોકે અને બહારવાળા ખેતીમાં રોકે. આમાં બધે નોખો નોખો કોઈ એટલે કોઈ આ દુનિયાની અંદર એવું નહીં હોય કે જે ધંધો કરતા કે અંદર ખુશ હોય, એને એમ જ હોય ઓહો આની કરતા ઓલો ધંધો કેવો સારો છે, એમાં કેવી મજા છે. આમાં ભાઈ એવું બધું છે. આ તો જિંદગીની જગડોળ છે, ફીરા કરે આમના અને હાલ્યા કરે. હવે આપણે આજનો આપણે ચેનલની અંદર નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય જય ભારત.